નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે પરમ થ્રેસરનું બેક ટોકરી મોડલને રાયડામાં શ્રી ગણેશ કરેલ છે. આમ તો જો કે આપણે આ થ્રેસરને સોયાબીનની આખી સિઝન ચલાવેલું હતું, પણ રાયડામાં પહેલી વાર ચલાવેલું છે અને ફક્ત એક જ માણસથી અત્યારે થ્રેસર ચાલે છે. પહેલાં આપણે ઓર જોઈએ, પછી આગળ રિઝલ્ટ બતાવું તમને. વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો. તો કંઈક આ રીતે ઓર થાય છે. રાયડામાં નોર્મલી ઘાર છે, પણ અતિશય નથી, કારણ કે પાથરા પડેલા છે એટલે વાંધો નથી આવતો. આજે અમારે અતિશય સવારે ઝાકર હતી, લગભગ 9 વાગ્યા સુધી તો ફૂલ ઝાકર, કંઈ દેખાય નહીં એવું 8:30 9 વાગ્યા સુધી હતું સારામાં સારું. અને આપણે ઉપરની ફરકડી બંધ રાખેલી છે, કારણ કે કાંઈ જરૂર નથી તો ખોટો ત્યાં માલ કાઢે અને ત્યાં એક માણસને રોકવું, એના માટે થઈને એને બંધ રાખેલી છે. વધારે કાંઈ ઘાર બાર લાગે રાયડામાં તો ખાલી પટ્ટી જ ચડાવવાની આપણે રહીએ. તો આ રીતે રાયડામાં ચાલી રહ્યું છે અત્યારે. જોઈએ રિઝલ્ટની વાત કરીએ તો આવો કંઈક રાયડાની ક્વોલિટી છે. જો લીલા પણ ઘણા દાણા છે, લાલ પણ ઘણો છે. ચુસ્કી પેન હેઠા ઉતારેલા છે બંને. વિડીયોની એન્ડમાં આપણે થ્રેસરમાં રાયડાનું કઈ રીતે સેટિંગ રાખેલું છે એ પણ જણાવીશ, તો થોડાક જોડાયેલા રહેજો. પહેલાં આપણે રિઝલ્ટ જોઈ લઈએ. આમ તો આપણે રાયડાના સેટિંગનો વીડિયો પણ બનાવેલો છે, કોઈ પણ થ્રેસરમાં ચાલે એ રીતે. ટ્રેક્ટરના આરપીએમ જોઈએ. 10.5 આરપીએમ આસપાસ રાખેલું છે રેસ. અહીંયા પણ કાંઈ માલ આવતો નથી, કોઈ માણસની જરૂર પણ નથી, કારણ કે બધું વરમ દ્વારા ઉપર વયું જાય છે. અહીંયા રજોટ ઝીણી ઉડે છે, એ તો બારે ફેંકવાની જ છે.
તો ખેડૂત મિત્રો, આ હતું પરમ થ્રેસર આપણે આજે રાયડામાં, અને આ રીતે એનું રિઝલ્ટ છે. સેટિંગ કઈ રીતે કરેલું છે એની વાત કરું તો 8 mmની કટર જારી રાખેલી છે. કટર જારી અને બ્લેડની વચ્ચે મીડિયમ જગ્યા રાખેલી છે. આ કોઈ પણ થ્રેસરમાં તમારે સેટિંગ હાલશે. ડ્રમની સ્પીડની વાત કરીએ તો અહીંયા હાઈ રાખેલી છે, મતલબ કે શાફ્ટિંગ બાજુની જે મેન ડ્રમ બાજુની પુલી હોય તેમાં સૌથી નાની પુલીમાં. બાકી બે ટોકરીની અને હવાનું સેટિંગ પરમ થ્રેસરમાં કોઈ પણ પાક બદલે આપણે બદલાવાની જરૂર પડતી નથી, ફક્ત એક ડ્રમની જ હવા બદલવી પડે છે. જરૂર પડે તો બદલે પણ છે. હવાના અહીંયા 3 ઓપ્શન આપેલા છે, ટોકરીના 3 ઓપ્શન આપેલા છે, ચારણો હલાવવાના પણ 3 ઓપ્શન આપેલા છે, પણ એની રેગ્યુલર સેટિંગ થઈ ગયું છે એટલે કોઈ પાકમાં આપણે બદલાવવું પડતું નથી. ચારણાઓની વાત કરીએ તો મોટો ચારણામાં 2 ચારણા છે, એમાં ઉપરનો છે 6 mm અને નીચેનો છે 4 mm. અને અહીંયા નાના ચારણાઓની જો વાત કરીએ તો એક છે 3.5 mm અને એક છે 4 mm. ત્યાં 3.5 mm ના હોય તો બે 4 mm પણ ચાલે, 4.5 mm ને 4 mm પણ ચાલે, જે તમારી આગળ હોય એ પ્રમાણે. ચાલો ખેડૂત મિત્રો, ફરી પાછા એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આપણા સાથે જોડાયેલા રહેજો. આવા જ ખેતીને લગતા અને ખાસ કરીને થ્રેસરોને લગતા વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહેશે. પરમ થ્રેસરની કોઈ પણ વધુ માહિતી માટે તમને કંપનીના નંબર પર ડિસ્પ્લે કરું છું, એમાં કોન્ટેક્ટ કરી શકો છો.